ગુજરાત રાજ્યના પોલીસ દ્વારા અપાયેલી સૂચનાને લઈ સુરત શહેરે ડિવિઝન પોલીસના ગુનેગારોનું ઇન્ટ્રોગેશન કરાયું હતું અને તેઓને ચેતવણી અપાઈ હતી તો આ ગુનેગારોની લિસ્ટમાં સોળ જેટલા હાર્ડકોર ક્રિમિનલો પણ સામેલ છે ગુજરાત રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયના સો કલાકના અલ્ટિમેટમ બાદ સુરત પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે ત્યારે સુરત શહેર એ ડિવિઝન પોલીસ દ્વારા એકસો એકવીસ ક્રિમિનલોનું લિસ્ટ તૈયાર કર્યું હતું એ ડિવિઝનમાં આવતા પોલીસ મથકોમાં ક્રિમિનલોની ઇન્ટ્રોગેશન કરાયું હતું જેમાં ઉચ્ચ અધિકારીઓ સામે તમામ પીઆઈ પણ હાજર હતા રાજ્ય પોલીસ વડાની અસામાજિક તત્વોની યાદીની સૂચના બાદ સુરત પોલીસે પણ અસામાજિક તત્વોનું લિસ્ટ તૈયાર કર્યું હતું જેમાં એ ડિવિઝનના સોળ જેટલા હાર્ડ કોર ક્રિમિનલનો સમાવેશ થાય છે તો તમામ આરોપીઓનું ઇન્ટ્રોગેશન કરી ચેતવણી પણ અપાઈ હતી મહેરબાન ડીજીપી ગુજરાત રાજ્ય શ્રી વિકાસ સહાય સાહેબ ના આપેલ સૂચના મુજબ 100 કલાકમાં અસામાજિક તત્વો ઉપર કાર્યવાહી કરવા અંગે મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેલો સાહેબ સુરત શહેર સેક્ટર 1 શ્રી બાબાંગ જમીન સાહેબ તથા ઝોન શ્રી આલોક આલોક કુમાર સાહેબના સૂચના અને માર્ગદર્શન મુજબ અત્રેના ઝોન વન વિસ્તારના એ ડિવિઝન વિસ્તારમાં સમાવિષ્ટ કાપોદરા સરથાણા તથા લસકાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અસામાજિક પ્રવૃત્તિઓ અને જેના જેની ઓળખ અસામાજિક તત્વો તરીકે થયેલ છે તેવા કુલ એકસો એકવીસ વ્યક્તિઓને પોસ્ટે બોલાવી અને તેમાં પણ ખાસ કરીને મિલકત સંબંધી અને શરીર સંબંધી ગુનાઓના આરોપીઓની એક ઓળખ પરેર અને ઇન્ટ્રોગેશનની કામગીરી કરવામાં આવેલ અને તેઓને સૂચના આપવામાં આવેલ છે કે તમે જે પણ કોઈ કાર્ય કરી રહ્યા છો એમાં કોઈ પણ પ્રકારનું ગેરકાયદેસર કૃત્ય કરશો તો તમારા વિરુદ્ધ નિયમો અનુસાર અને કાયદાકીય રીતે કડકમાં કડક પગલાં લેવામાં આવશે અને કાયદાકીય સખત કાર્યવાહી કરવામાં આવશે ઉપરોક્ત જે ઓળખ પરેડ અને ઇન્ટ્રોડે સમાવિષ્ટમાં કરવામાં આવેલ છે અને આ કાર્યવાહી સુરત શહેર દ્વારા રોજે રોજ કરવામાં આવનાર છે અને અસામાજિક પ્રવૃત્તિ ઘટાડવા માટે મહેરબાન ડીજીપી સાહેબનાઓ દ્વારા જે સૂચના આપવામાં આવેલ છે તેનું કડકમાં કડક પાલન કરવામાં આવી રહેલ છે